બાપા સીતારામની સાથે સાથે ધૂમધામથી બધા લોકો સત્સંગ કરી રહી છે. બાપા સીતારામ. તો નવા વિડીયોમાં સ્વાગત છે. આજે એમ કહી શકાય કે આપણે આવી ગયા છીએ બગદાણા, જ્યાં એમ કહી શકાય કે બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા થવા જઈ રહી છે, નીકળવા જઈ રહી છે. તો સંપૂર્ણ વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કૌશિક બામણીયા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. ચાલો હું તમને ભવ્ય શોભાયાત્રા જે બાપાની નીકળે છે એના દર્શન કરાવું. તો ખાસ કમેન્ટની અંદર પણ બાપા સીતારામ લખી નાખજો. તો કેટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ છે. એ તિથિની સંપૂર્ણ તૈયારી છે. એ ટૂંક જ સમયમાં એમ કહી શકાય કે બાપાની જે ભવ્ય તિથિ છે એની તૈયારી થઈ રહી છે, ત્યારે એ નિમિત્તે તમે નિહાળી શકો છો અહીંયા સત્સંગ સરસ મજાના ચાલી રહ્યા છે. બાપાના સાનિધ્યમાં તમે જોઈ શકો છો સરસ મજાના માવડિયું છે એ સત્સંગ કરી રહી છે. જો ભાઈ કાંઈ ઘટે નહીં. અને થોડીક જ વારમાં એમ કહી શકાય કે બાપાની જે ભવ્ય શોભાયાત્રા છે એ નીકળવા જઈ રહી છે. તો ખાસ કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો અને ખાસ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં ભાઈ. સંપૂર્ણ તમને વિગતવાર બધું દેખાડવામાં આવે છે અહીંયાથી, જોઈ શકો. દર્શન કરી શકો છો સાક્ષાત બજરંગદાસ બાપાના જે થોડીક જ વારમાં ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. તો સરસ મજાના તમે બધા જ દર્શન કરી શકો. અહીંયા તમે સાક્ષાત કાળ ભૈરવ દાદાના દર્શન કરી શકો છો. મિત્રો આપણે હવે જઈ રહ્યા છીએ જે એમ કહી શકાય કે સમાધિ મંદિર છે, તો એમના પણ તમને સાથે સાથે દર્શન કરાવી લઉં. તો આ તમે દર્શન કરી શકો છો. સમાધિ મંદિરને પણ સરસ મજાનું આજે શણગારવામાં આવ્યું છે, તૈયાર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ છે સંપૂર્ણ સમાધિ મંદિર. પૂર્ણ ધ્યાન મંદિરના પણ તમે દર્શન કરી શકો. આને પણ સરસ મજાનું આજે એમ કહી શકાય કે સરસ મજાનું શણગારવામાં આવ્યું છે. ધ્યાન મંદિર વિશે બધા અવારનવાર જાણતા જ હોય છે, કેમ કે અહીંયા તમને સાક્ષાત બજરંગદાસ બાપાના દર્શન થાય છે. તમે નિહાળી શકો છો. અહીંયા જો હારે પહેરાવેલો છે અત્યારે. તો કહેવાય છે ને કે ભાઈ વડલામાં બજરંગદાસ બાપાના દર્શન થાય છે, તો આ જગ્યાએ એમ તમે નિહાળી શકો છો બજરંગદાસ બાપાના દર્શન. અહીંયા સરસ મજાના તમે જોઈ શકો છો બાપુએ કંઈક સરસ મજાને સબ્જી બનાવવાની તૈયારી કરી છે. અહીંયા ધોણો ધખાવીને જો કાંઈ ઘટે નહીં ભાઈ.
ॐ मदिभ्यः संप्रयतः
મિત્રો તમે નિહાળી શકો છો બાપાનું જે નવું મંદિર છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે તમને ત્યાં જઈને પણ દર્શન કરાવી દઉં. આ છે મિત્રો બાપાનું નવું મંદિર, સાનિધ્યનું એમ કહી શકાય કે નવું મંદિર. હવે બધી જગ્યાએ તમને થોડા થોડા દર્શન કરાવ્યા છે. હવે સંપૂર્ણ તૈયારી થઈ રહી છે. થોડીક જ વારમાં એમ કહી શકાય કે બાપાની જે ભવ્ય તિથિ છે એની તૈયારી થઈ રહી છે.
તો ભાઈ, ફાઇનલી શોભાયાત્રા છે એ ચાલુ થઈ ગઈ છે. તમે નિહાળી શકો છો, તમે નિહાળી શકો છો કેટલી મોટી સંખ્યામાં યાત્રાળુ છે એ બધા ઉમટી પડ્યા છે. તમે નિહાળી શકો છો ભાઈ, બાપાની શોભાયાત્રા છે એ ચાલુ થઈ ચૂકી છે હવે. જો ભાઈ, તમે જોઈ શકો છો ભવ્ય શોભાયાત્રામાં એમ કહી શકાય કે બહેનો છે એ સરસ મજાના ઢોલના નાદ સાથે bapasitaram ni tithi સાથે સાથે સરસ મજાના બધા ભાવિ ભક્તો છે એ રંગાઈ ગયા છે. તમે નિહાળી શકો છો, તમે નિહાળી શકો છો બાપાની પુણ્યતિથિ નિમિત્તે ભાઈ છે એનો 500 500 રૂપિયાની નોટો ઉડાડી જય હો, જય હો. આ છે બાપાની. તો ભાઈ, બધા જ ભાઈઓ છે એ દર્શન કરી લ્યો ભાઈ, સાક્ષાત બજરંગદાસ બાપાની શોભાયાત્રાના. તમે નિહાળી શકો છો કેટલી મોટી સંખ્યામાં લોકો છે અને બાપાના દર્શન પણ કરી.
સરસ મજાના બાપાની ધૂનમાં એમ કહી શકાય કે બધા અવનવા બધા પોતપોતાની રીતે નાચી રહ્યા છે, બાપાના ધૂન લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલી બધી આ બાજુ પણ તમે નિહાળી શકો છો કેટલી મોટી સંખ્યામાં લોકો છે એ બાપાની આ એક એમ કહી શકાય કે શોભાયાત્રામાં છે એ બહુ દૂર દૂરથી લોકો છે એ આવતા હોય છે દર વખતે. અને ડીજે પણ એટલા જ હોય છે. આગળ આગળ જેમ જઈએ એમ હવે ડીજે આવી છે ભાઈ. તો મિત્રો તમે નિહાળી શકો છો કેટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ છે. તમે ક્યાંય પગ મૂકવાની જગ્યા નહીં હોય એટલી મોટી સંખ્યામાં બાપાની ભવ્ય શોભાયાત્રામાં લોકો છે એ જોડાયા છે. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં નાચી રહ્યા છે ધૂમધામથી બધા લોકો. અને અહીંયા આ ભાઈબંધો છે એ ચોકલેટો ઉતારે છે ભાઈ ઉપરથી. જગ્યા કેટલી દીધી જો. વાહ ભાઈ વાહ, મોજ, જય હો, જય હો બાપાની. તો જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ છે એ બધા છે એ નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે. અને સાથે સાથે સામે પોલીસ કર્મચારીઓ છે એ પણ સરસ મજાની વ્યવસ્થા સાથે પોલીસ કર્મચારીઓ છે એ સરસ મજાનું ઓલું કરી રહ્યા છે. સપોર્ટ પૂરેપૂરો ભાઈ પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ આભાર કહેવા પડે, કેમ કે એટલી મોટી સંખ્યામાં લોકોનું મેનેજમેન્ટ કરવું એ જ મોટી વાત છે. તમે જોઈ શકો છો કેટલા લોકો છે, એટલે તમને અંદાજો આવી જાય કે ભાઈ આ સામાન્ય કોઈ શોભાયાત્રા નથી. બાપાની જે પુણ્યતિથિ છે એ કોઈ સામાન્ય પુણ્યતિથિ નથી ભાઈ. જો ભાઈ અહીંયા ડીજેના તાલે છે એ ભાઈઓ નાચી રહ્યા છે સરસ મજાના. વાહ, જય હો. જોઈ શકો છો મિત્રો કેટલા ડીજે છે અહીંયા. જો ભાઈ, જય હો. આવી કઈક હતી બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ. કેવી લાગી ખાસ કમેન્ટની અંદર કહેજો ને કમેન્ટમાં ખાસ જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. અને ખાસ કહીશ કે બજરંગદાસ બાપાનું જે ભવ્ય રસોડો હતો 48મી પુણ્યતિથિ નિમિત્તે, એ વિડીયો પણ હું તમને અહીંયા એન્ડ સ્ક્રીનમાં આપું છું, તો વિડીયો જોઈ લેજો અથવા તો ચેનલમાં જઈને ચેક કરી લેજો. ચાલો આજનો વિડીયો અહીંયા સુધી જ, મળીએ બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ, બાપા સીતારામ.